આ તો કાનુડા તારી મોરલી આને વાલીડા સીતડે સોટી ગઈ, સીતડે સોટી ગઈ. પણ ઘેલી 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 કીધી આ ગોકુળની ગોપીઓ જ રે, જ રે. એ મારી નીંદરા વેરણ થઈ રા. પણ આ તો જોની ગોકુળિયો હવે ગમતું નથી, આને ઓલી યમુના લાગે ખારી જર, પણ મારા વાલા વાલીડા વાલીડા મારે હવે વેર એ તે તો સીધને કરાયવાય શ્યામળા. એ મારવા ઢોલા મારો માલક રળિયા મણો. મારવા ઢોલા લીલી વન રાયું લીલા ઝાડ જો, મારવા ઢોલા લીલી વન રાયું લીલા ઝાડ જો, મારવા ઢોલા એક વાર માલકમાં મારા આવજો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.